જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવી ગયા વાળીએ. આજ તો ગરમી બહુ છે. જો પાંચડો જોડાઈ લીધો છે, ચાલુ કરવાનું હાંકવાનું. આજ કાલ અડધું હાંક્યું ઓલી બાજુ, આ બાજુ ઘઉંવાળા હાંકવાનું. આપણે માઠા હાર ગયા ને એમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. જો હા, મેં રહ્યું નહીં હતું હાંકવાનું. આ તો હાંકેલું છે, રોટાવેટર મારવાનું. હોલું હાંકીને પછી કીધું રોટાવેટર હારે મારી દઈ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. ખેડતા તો કલાક દોઢ કલાક થઈ જાય એમ તો. એ બધું ખેડવાનું છે, બે ગણ મારશું એટલે વાર લાગશે. પછી વન બાજુ ઘઉં વાળું રહ્યું એ ખેડશું. આ આખો દી ટ્રેક્ટર જ હાંકવાનું આપણે. ડીઝલ જો આટલું ભીરું છે, પપ્પા ગયા છે ભરવા. બે કલાક હાલી જાય છે. આટલું ખેડું, આટલું બધું ખેડવાનું. નવ વાગ્યા, અગિયાર વાગે ખેડાઈ રહ્યું. વાળ કપ્પા આવી ગયા છે. દુકાન ખુલ્લી નથી, આપણે થોડાક વહેલા આવી ગયા. પાણી કેરબો લેતા આવ્યા, પાણી વર્ટિકલ ભરતા જઈશું. હવે એ દુકાન ખોલશે. જો બેઠા સાંયે પારીમાં ચડીને. આ નવી દુકાન બીની મૈકા, આ નવી જ બીની જો કે રહી ગઈ. હું કીધું આજ નવરા હે તો વાળ કપી નાખીને. સવારમાં ટ્રેક્ટર હાંકતા એટલે નવરા નતા આવી. અત્યારે કીધું હાલો હાલ્યા જાય, પાણી એમથી ભરવા આવવા નતું. બાલ દાઢી કરાવીને આવી ગયા. હવે વાડીએ વાડીએ લાઈટ આવી છે તો નાઈ પણ લઈ નાઈ લઈ. મોટર ચાલુ જ છે એટલે નાતા આવી કીધું થોડીક સકડા ઉડાડવા જવું જોઈએ. હમ બાજરા પાણી શીશો લઈને આવી ગયા છે વાડી. મૈકા આવીને તરત જ વાડી આવી ગયા. વાળ કપી નાખ્યા. આવીને જો આપણે રોજ બે અહીંયા આવી ગયા સાંજે બેહવા. ચકલા આવે તો જવાનું એ બાજુ, નકર અહીં બેઠા હે. અહીં દેખાય બેઠ બેઠા. જો સકલા આવે તો અહીં દેખાય એટલે અહીંયા બેઠા સાંયે. સાંયો હારો જો આનો, એટલે અહીં બેઠ બેઠા દેખાય ને સાંયે બેઠા, તડકો જ ન લાગે. કલાક વાર ઉડાડવા પડે પછી તો ન આવે.
તો નાવું છે, બીજો આઠમમાં આવ્યો છે, નાઈને ઘરે જવું છે. સકલા આવતા ના એટલે ઘરે આવેલા છે, નાઈને ઘરે વહી જઈશું. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક, ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. બાય, જય માતાજી.